મારું નામ કિશોરભાઈ અર્જણભાઈ સોળમિયા, ગામ ગઢડા, તાલુકો મૂળી અને ગુજરાત રાજ્ય. હું એક વાત જણાવવા માંગુ છું કે ગુજરાત રાજ્યમાં છેલ્લા 25-30 વર્ષથી ભાજપની સરકાર છે તો ગુજરાતને કાંઈ મળતું નથી. એની સાથે સાથે જે મહારાષ્ટ્રમાં ભાજપની ગઠબંધન સાથેની સરકાર છે ત્યાં મહિલાઓને દર મહિને 1100 રૂપિયાનું પેકેજ જાહેર કરેલું છે અને તેમજ આ વખતની અત્યારની હાલ જે ચૂંટણી થવાની છે તેમાં પણ આ વખતની એમના મેનિફેસ્ટોમાં એવું જણાવવામાં આવ્યું છે કે 2100 રૂપિયા દર મહિને મહિલાઓને આપવામાં આવશે. તેમજ એ પણ જણાવ્યું છે કે જે ખેડૂતોનું સરકારી દેણું છે તે તમામ માફ કરવામાં આવશે. રાજસ્થાનમાં ભાજપની સરકાર છે ત્યાં પણ ગેસનો બાટલો 450માં મળે છે. તો તમામ ભાજપના મુખ્ય ટોચના નેતા ગુજરાતના છે. અમિત શાહ જોઈ લો કે આપણા જે વડાપ્રધાન સાહેબ જોઈ લો, તમામ સંગઠન કે તમામ ભાજપનું છે, તો ગુજરાતને કેમ કંઈ આપવામાં નથી આવતું? તો મારી તમામ ખેડૂતોને અને તમામ લોકોને એક ગુજરાતના તમામ ખેડૂતોને એક જાગૃત થઈ આ સરકારને વિનંતી કરવાની જરૂર છે કે આપણે ખોબલે ને ધોબલે એમને મત આપ્યા છે અને જેટલા જોઈ એના કરતાં વધારે ધારાસભ્યો, સાંસદો આપ્યા છે, તો ગુજરાતને તમે આપો. આ મારી વિનંતી છે. જય જવાન, જય કિસાન.